વડોદરાના મોક્સી ગામમાંથી ડ્રગ્સની ફેક્ટરી પકડાવાના કેસમાં પકડાયેલા આરોપીઓની હવે પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. એક અઠવાડિયામાં આરોપીઓએ ત્રણ પોઈન્ટ પાંચ કરોડનું એમડી ડ્રગ્સનું વેચાણ કર્યું હતું. ચિરાગ પટેલ અને વિપુલ સિંહ નામના આરોપીને ડ્રગ્સ વેચવામાં આવ્યું હતું. પોલીસે હવે ડ્રગ્સની ખરીદી કરનાર વિપુલ સિંહ અને ચિરાગ પટેલની શોધખોળ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લા એસઓજીએ બાતમીને આધારે સાવલીના મોક્સી ગામની સીમમાં દરોડા પાડ્યા હતા, જ્યાં ખેતર વિસ્તારમાં ઝૂંપડા અને શેડ બનાવી ડ્રગ્સની ફેક્ટરી પકડાઈ હતી. પોલીસે આ કેસમાં ખેતર માલિક જગદીશ અને ડ્રગ્સ બનાવનાર પ્રેમચંદ્રની ધરપકડ કરી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના મોક્સી ગામમાંથી જે ડ્રગ્સની ફેક્ટરી પકડાઈ હતી, હવે આ કેસમાં ખુલાસાઓ થઈ રહ્યા છે, શું વિગત?
નેહા, સાવલીના મોક્સી ગામમાં ડ્રગ્સની ફેક્ટરી પકડાઈ હતી અને એમાં જે રીતે પોલીસ તપાસ કરી રહી છે, ત્રણ પોઈન્ટ પાંચ કરોડનું એમડી ડ્રગ્સ એક સપ્તાહમાં વેચ્યું હોય એવી વિગતો બહાર આવી રહી છે. ચિરાગ પટેલને બસો ગ્રામ અને વિપુલ સિંહને એકસો ત્યાસી ગ્રામ ડ્રગ્સ વેચ્યું હોવાની જે માહિતી છે પૂછપરછ દરમિયાન મળી છે. બંને આરોપીની પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં એસઓજીએ કુલ બે આરોપીઓની ધરપકડ કરી છે. ખેતરના માલિક જગદીશ મહિડાની ધરપકડ કરી છે અને ઉત્પાદન કરતા પ્રેમચંદ હરિનારાયણ મહંતોની ધરપકડ કરી છે. જે રીતે વિગત મળી રહી છે, ચિરાગ પટેલ આજથી એક સપ્તાહ પહેલા જ કુંભમાં ગયો હતો, ત્યાંનો ફોટો છે અત્યારે વાયરલ થઈ રહ્યો છે. અત્યારે ચિરાગ પટેલ અને વિપુલ સિંહની પોલીસ અત્યારે શોધખોળ કરી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.